કાર્યક્રમમાં જિલ્લા પ્રભારી મંત્રી સહિતના અગ્રણીઓ ઉપસ્થિતિ ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા દ્વારા શુક્રવાર છવ્વીસ ડિસેમ્બરના રોજ જિલ્લા વડા મથક નડિયાદમાં વીર બાળ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી ગુરુ ગોવિંદ સિંહજીના જોરાવર સિંહ અને ફતેહસિંહજીના ધર્મરક્ષા કાર્ય અપાયેલા બલિદાનને યાદ કરવા માટે રામ તલાવડી સ્થિત ગુરુદ્વારા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે હાજરેલા જિલ્લા પ્રભારી અને મંત્રી રમણલાલ સોલંકીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તાના સુકાન સંભાળ્યા બાદ દેશની વિરાસત અને જેમના બલિદાનથી રાષ્ટ્રને ઉર્જા મળી છે તેવા સપૂતોને યાદ કરવાની પરંપરા શરૂ કરી છે તેમણે ગુરુદ્વારામાં દર્શન કરી ધ્વજારોહણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો ને વીર સાહિબઝાદાઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી આ ઉજવણીમાં જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ ખેડા જિલ્લા ભાજપાના મહામંત્રી અપૂર્વ પટેલ રાજેશભાઈ પટેલ અમિતભાઈ ડાભી અને તેમજ નડિયાદ શહેર ભાજપાના કાર્યકર્તા મોટી સંખ્યામાં જોડાયા હતા સમગ્ર કાર્યક્રમ ધાર્મિક વાતાવરણમાં સંપન્ન થયો હતો અને ઉપસ્થિત સૌ કોઈએ સાહિબઝાદાઓના બલિદાનની યાદ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી આજે જે મોદીજીએ બાળ દિવસ ગુરુ સપુત્રો જે ચાર છે સત્તર વર્ષ ચૌદ વર્ષ નવ વર્ષ અને સાત સાત વર્ષની હતી એમને બાળ દિવસ મુખ રાખીને પૂરા દેશભરમાં શીખોનું માન વધ્યું જેમાં આપણા મંત્રીશ્રી આજે ગુરુ ગ્રંથ સાહેબજીના દર્શન કર્યા સંગતના દર્શન કર્યા આજે અમને બી સારું લાગે છે કે ભાઈ જ્યારે અમારી સિલ્ફ બે ની આબાદી છે અમારી કુરબાનીઓ આખા દેશમાં તમે ઇતિહાસ જોશો તો એટી ફાઇવ પર્સેન્ટેજ છે પંચ્યાસી પર્સેન્ટેજ પર અમને લોકો ભૂલી જાય છે જ્યારે જંગો લડવી હોય છે ત્યારે સિખોને બધેને યાદ આવે છે ત્યારે જ્યારે તમે દુઃખમાં અને સુખમાં જ્યારે બીજેપી અમારા જોડે જા કોરી કાર્યકર્તા અમારા જોડે જોડાય ત્યારે અમને બી બહુ ખુશી થાય છે આજે આજે અમને

સપૂતો અને યાદગીરીનો આ પ્રસંગ છે ત્યારે આજે મને પણ ગુરુ ગોવિંદસિંહ પરિવારના જે બે દીકરાઓએ બલિદાન આપી અને આ હિન્દુ ધર્મનું રક્ષણ કર્યું હતું મારે ઉપસ્થિત થવાનું થયું છે અહીંયા ખૂબ ધાર્મિક વાતાવરણની વચ્ચે અને ખાસ કરીને આજે ધ્વજારોહણનો પણ કાર્યક્રમ છે એમાં પણ ઉપસ્થિત રહેવાનું થયું છે અને આ એક ખૂબ જ મહત્વના કાર્યક્રમમાં મારી ઉપસ્થિતિ મારી સાથે આપણા જિલ્લા ભારતીય જનતા પ્રમુખ શ્રી મહામંત્રી શ્રી અને અમારી ટીમે આજે અહીંયા મુલાકાત લીધી છે